સમાચાર સુરતથી. આંતરરાષ્ટ્રીય મોબાઈલ ચોરી રેકેટનો પર્દાફાશ થયો છે. સુરત ક્રાઈમ બ્રાન્ચે ચોરી રેકેટનો પર્દાફાશ કર્યો છે. સાઉથ આફ્રિકામાં બેસી સુરતના ચોરીના મોબાઈલ ફોનનો ગેરકાયદે વેપાર કરતો હતો. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે આંતરરાષ્ટ્રીય મોબાઈલ ચોરીના રેકેટનો ભાંડો ફોડ્યો છે. સાઉથ આફ્રિકામાં રહેતો જકવાન સૈયદ સુરતના મોબાઈલ ચોરો સાથે સંપર્કમાં હતો. ચોરીના મોબાઈલ ફોન ભેગા કરી ભાઈ મારફતે સાઉથ આફ્રિકામાં મોકલાતા આરોપી શાહિદ અરાફત ઉર્ફે અલ્ફાજ અને જુલકરનેન ગફાર સૈયદની ધરપકડ કરાઈ છે.
સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અનડિટેક્ટ ગુનાઓ શોધવા માટેના અ, પ્રયાસના ભાગરૂપે પોલીસ ઇન્સ્પેક્ટર જયંત ગોસ્વામી નાઓને બાતમી હકીકત મળેલ કે અ, સાઉથ આફ્રિકાની અંદર રહેલ અ, એક જકવાન સૈયદ કરીને માણસ છે, જે અ, સુરતના અ, મોબાઈલ ચોરોના સંપર્કમાં છે અને અ, એના મોબાઈલ અ, મોબાઈલ ચોરો મોબાઈલ ચોરી અને જકવાન સૈયદના અ, જુલકરનેન ગફ્ફાર સૈયદ કરીને એનો ભાઈ, જે અહીંયા ઊન અ, ભેસ્તાન ઊનમાં રહે છે, તેની અને શાહિદ અરાફત ઉર્ફે અલ્ફાઝ અબ્દુર રહેમાન શેખ, કે જે અ, લિંબાયતમાં રહે છે, જેનું મૂળ વતન ભરૂચ છે, જે બંને મોબાઈલો મેળવી પછી જ્યારે સાઉથ આફ્રિકા કોઈ પેસેન્જર જતું હોય તો એના અ, એના સાથે એ મોબાઈલો સાઉથ આફ્રિકામાં ડિલિવરી કરાવે છે. એવા અત્યાર સુધીમાં સુરતમાંથી ચોરાયેલા ત્રીસ મોબાઈલોની ડિલિવરી અ, થઈ ચૂકેલ છે અને ત્રણ મોબાઈલ સાથે અત્યારે આરોપીઓ બંને પકડાયેલા છે. આરોપીઓનો ગુના ગુનાહિત ઇતિહાસમાં અત્યારે આરોપીઓમાં સલાબતપુરાના બે ગુના અને એક ઉધનાનો ગુનો ડિટેક્ટ થયેલ છે અને બીજા ત્રણ ગુના ખટોદરા, વરાછા અને સુરત રેલવે પોલીસ સ્ટેશનના અ, ગુનાઓ ખુલવા પામેલ છે. અને આરોપી શાહિદ અરાફત ઉર્ફે અલ્ફાઝ અબ્દુર રહેમાન શેખ એ પોતે પાંચ વખત લિંબાયતની અંદર અ, મોબાઈલ ચોરીના ગુનામાં પકડાયેલ છે અને એક વખત એમની પાસા પણ થયેલ છે.
કઈ રીતે આ લોકો મોબાઈલ સ્નેચિંગ કરતા, ક્યાં ક્યાં?
રેલવે સ્ટેશન, અ, જે વિસ્તારની અંદર માણસો મોર્નિંગ વોકમાં નીકળેલા હોય, રાતના સમયે કોઈ બાઇક ઉપર બેઠેલા હોય તો એમના મોબાઈલ સ્નેચ કરી અને બાઇકથી નીકળી જતા હતા અને એ મોબાઈલો ભેગા કરી અને જકવાનના ભાઈને આપી દેતા હતા અને જકવાનનો ભાઈ એ બધા ભેગા કરી અને ત્યાંથી જકવાન અ, જે જગ્યાએ કે એ પેસેન્જરોને અ, પેસેન્જરોને સાઉથ આફ્રિકાના ડિલિવરી માટે મોકલી આપવામાં હતા.
સાહેબ, સાઉથ આફ્રિકા જ કેમ મોકલતા હતા?
જકવાન સૈયદ છેલ્લા પાંચ વર્ષથી સાઉથ આફ્રિકા પોતે કામના અર્થે ગયેલ છે, એટલા માટે એ ત્યાં મગાવી અને ત્યાં સેલ કરે છે.